નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉત્તર ગુજરાતમાં રાત્રિ દરમિયાન ઘરફોડ ચોરી કરનાર ગેંગને banaskantha એલસીબી પોલીસે ઝડપી લઈ ગુનામાં વપરાયેલા સાધનો સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. banaskantha એલસીબી પોલીસે બાતમીના આધારે ઉત્તર ગુજરાતના banaskantha, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાઓમાં રાત્રિના સમયે ઘરફોડ ચોરીના ગુનાઓ આચરતી કુખ્યાત રાજા ટકલા ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત 3 શખ્સોને ચોરીના મુદ્દામાલ તેમજ 12 કરોડ ચોરીના ગુનાઓ કરીને 4 વાહન ચોરીના ગુનાઓ, આમ કુલ 16 જેટલા ગુનાઓનો ભેદ ઉકેલી 3 શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ રાજા ટકલા ગેંગના મુખ્ય સૂત્રધાર રાજા ઉર્ફે ટકલો મુન્નાભાઈ સતુલભાઈ કેવટ હોવાનું જણાવેલ તથા ગેંગના બીજા માણસોમાં 2 રાજસ્થાનના ડુંગરપુર તથા એક માણસ સુરેન્દ્રનગર જિલ્લાનું હોવાનું જણાવ્યું હતું. તમામ સાગરીતો ફક્ત ચોરી કરવાના ઈરાદાથી ભેગા થતા હતા અને ચોરી કરવા માટે અમદાવાદથી પેસેન્જર વાહનોમાં નીકળી જે તે વિસ્તારમાં ગયા બાદ ટુ વ્હીલર જેવા કે મોટરસાયકલ, એક્ટિવાની ચોરી કરતા હતા અને તેના મારફતે રોકડ રકમ મળી શકે તેવા મોલ, પાર્લર, દુકાનોને ટાર્ગેટ કરતા હતા અને ચોરી કર્યા બાદ ચોરીમાં ઉપયોગ કરેલ મોટરસાયકલ કે એક્ટિવા બિનવારસી અન્ય જગ્યાએ છોડી દેતા હોવાનું તપાસ દરમિયાન સામે આવ્યું છે.
Okay, rolling sir.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, banaskantha. banaskantha જિલ્લામાં બનતા પ્રોપર્ટી ઓફેન્સના જુદા જુદા જે બનાવ છે, ઘરફોડ હોય, વાહન ચોરી હોય અથવા અન્ય ચોરી હોય, તે પ્રોપર્ટી ઓફેન્સના બનાવને શોધી કાઢવા માટે એલસીબીની જુદી જુદી ટીમે કામમાં હતી અને છેલ્લા એક મહિનાથી આ કામગીરી શરૂ હતી. આ કામગીરી દરમિયાન જે banaskantha જિલ્લામાં ઘરફોડના અથવા ચોરીના બનાવ બનેલ છે તે અનુસંધાને 500થી વધુ સીસીટીવી કેમેરા ચેક કરીને ઘરફોડ ચોરીનો અને ચોરીને બનાવ કરનાર, ચોરી કરનાર એક ગેંગને પકડવામાં આવેલ છે. આ ગેંગના જે પ્રમુખ છે તે રાજા ટકલા નામના એક આરોપી છે, જેના નામથી આ ગેંગ ઓળખવામાં આવે છે. જે મુખ્ય આરોપી છે, જે રાજા ટકલા છે, આ મૂળ વતની બિહારના છે, અમદાવાદના મજૂરી કરે છે. આના ઉપર 16 જુદા જુદા મર્ડર, લૂંટ, ધાડ અને ઘરફોડ જેવા બનાવો છે. અત્યારે આ પેરોલ જમ્પ થયેલ છે મર્ડરના બનાવમાં. બીજા બે જે આરોપી છે, જેમાંથી અનિલ અને પિન્ટુ, આ બંને રાજસ્થાનના છે અને અમદાવાદમાં મજૂરીના કામ કરે છે. તેના ઉપર પણ 6 અને 5 જેટલા ચોરીના બનાવ છે જુદી જુદી જગ્યાના. અત્યારે તેઓને પકડવા પછી જે ડિટેક્શન થયેલ છે તેમાં અલગ અલગ જગ્યા ઉપર તેઓ દ્વારા કરવામાં આવેલ 12 જેટલી ઘરફોડ અને 4 જેટલી વાહન ચોરીના બનાવ ડિટેક્ટ થવા પામેલ છે, જેમાંથી અત્યારે 2 બાઇક, 3 મોબાઈલ અને 200 ગ્રામ જેટલી ચાંદીની રિકવરી થયેલ છે. ઇન્વેસ્ટિગેશન દરમિયાન અન્ય મુદ્દામાલની પણ રિકવરી થશે તે પ્રમાણે અમારી આશા છે. અત્યારે જે ડિટેક્શન થયેલ છે જેમાં બનાસકાંઠાના 6 જેટલી ચોરીઓ, ઘરફોડ અને બાકી ચોરી ડિટેક્ટ થયેલ છે, જે આ વર્ષની છે. આના સિવાય મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી જેવા જિલ્લાઓની પણ ચોરી ડિટેક્ટ થયેલ છે.
આ જે લોકો છે આની એમો આ પ્રમાણે હતી કે જે જગ્યા ઉપર તેઓને ચોરી કરવાની છે તે ગામમાં, તે શહેરમાં આ લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટના માધ્યમથી આવતા હતા. બસ હોઈ શકે છે, ઇકો હોઈ શકે છે અને તે જગ્યા ઉપર આવ્યા પછી એક બે બાઇકની ચોરી કરતા હતા. તે બાઇક ઉપર ગામમાં નાઇટ સમય દરમિયાન ફરતા વખતે જે કોઈ કમર્શિયલ કોમ્પ્લેક્સ તેઓને મળે, જેમાંથી વધુમાં વધુ કેશ મળી શકે છે, તે કમર્શિયલ કોમ્પ્લેક્સમાં દુકાનોમાં ઘરફોડ કરીને કેશની ચોરી કરતા હતા અને તેના સાથે કોઈ જ્વેલરી મળે તેની પણ ચોરી થતી હતી. અને ચોરી થયા પછી, હાઉસ બ્રેકિંગ થયા પછી તે બાઇકને ત્યાં જ જગ્યા છોડીને તે જતા હતા. તો આ પ્રમાણે તેઓની એમો હતી. અત્યારે ત્રણેક આરોપીઓની અરેસ્ટ કરવામાં આવેલ છે, પૂછપરછ શરૂ છે. એલસીબી અને LCB PI, LCB in charge PI દ્વારા જે કામગીરી કરવામાં આવેલ છે તે દ્વારા આ મોટી ઘરફોડ કરનાર ગેંગને પકડવામાં આવેલ છે અને આવનાર સમયમાં તેઓ પાસેથી અન્ય પણ કોઈ ઇન્વેસ્ટિગેશન દરમિયાન ચોરી બાબતની વિગત મળે તો આપને જણાવવામાં આવશે.
સાહેબ, અન્ય કોઈ આરોપી આની સાથે
અત્યારે આના સિવાય એક આરોપીની સંડોવણી છે, પરંતુ તેઓને અત્યાર સુધી પકડવામાં આવેલ નથી. પરંતુ આવનાર સમયમાં ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ આરોપી અથવા અન્ય આરોપી પણ કોઈ ખુલે તો તેઓની ધરપકડ કરવામાં આવશે.